સરહદી પંથકમાં છેલ્લા 3 દિવસથી ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. જોકે પવનના પ્રકોપે ખેડૂતને મોટું નુકસાન થયું છે. ખાસ કરીને પપૈયાના પાક જમીન દોસ્ત થઈ ગયા છે. ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. બાજરી, જુવાર, એરંડા અને મગફળી જેવા ખરીફ પાકો પણ પવન અને વરસાદથી બરબાદ થઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોએ જણાવ્યું કે પવનના ભારે ઝાપટાથી પપૈયાના છોડ તૂટી પડ્યા છે અને દાડમ સહિતના બાગાયતી પાકને પણ ભારે નુકસાન થયું છે. ઘણા ખેડૂતોને મોટા ભાગે પાક બરબાદ થયો હોવાની ભીતિ છે. ઘાસચારો નાશ પામતા પશુપાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. થાનાભાઈ પટેલ ખેડૂત અગ્રણીએ જણાવ્યું હતું કે થરાદમાં ભારે વરસાદ અને પવનને કારણે જગતના દાતાને ભારે નુકસાન થયું છે. બાજરી, જુવાર, એરંડા અને દાડમ, પપૈયાના પાક બરબાદ થયા છે. સરકાર તાત્કાલિક સર્વે કરી સહાય આપે તેવી નમ્ર અપીલ કરી છે. જો કે ખેંગારભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે ભારે વરસાદ અને પવનથી બાજરી, જુવાર, એરંડા, મગફળી સહિતના પાકો બરબાદ થયા છે. વડગામડા ગ્રુપ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ માનસિંહભાઈ ચૌધરીએ પણ જણાવ્યું છે કે ભારે પવન સાથે આવેલા વરસાદના કારણે ખેતી પાકોને ભારે નુકસાન થયું છે, જેથી ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. ત્યારે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ખેડૂતને સર્વે કરાવી યોગ્ય વળતર આપવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે.
જય જવાન, જય કિસાન. અત્યારે 3 દાડાથી સતત વરસાદ અને વાવાઝોડાની રીતેથી પવન ચાલુ હતો, એમાં ખેડૂતોનો દરેક પાક, બાજરી છે, જુવાર છે, એરંડા છે, મગફળી છે, બાગાયતી પાક છે, દાડમ, પપૈયા, દરેક પાક બધો નિષ્ફળ જતો રહ્યો છે. એટલે સરકારશ્રીને વિનંતી કે આ એમાં તાત્કાલિક સર્વે કરાવે અને જો આલવા યોગ્ય છે એને સરકાર રાહત આલે એટલી અમારી કિસાન સંઘ દ્વારા માંગ છે. આટલી દરેકને દરેકને આટલા અમારા સમાચાર પહોંચાડો તો ખેડૂતો સુધી સહાય આવે અને ખેડૂતોને ખબર પણ પડે એટલી સરકારશ્રીને વિનંતી.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.